આગની ઘટના બને ત્યારે સૌથી પહેલા કોઈને યાદ કરવામાં આવે તો તે છે ફાયર વિભાગ. પરંતુ ફાયર વિભાગની જ હાલત ખાડે હોય તો? આવું જ કંઈક મોરબીમાં જોવા મળ્યું. મોરબી નગરપાલિકામાંથી મહાનગરપાલિકા તો બની, પરંતુ ફાયર સ્ટેશનની હાલત બદથી બદતર છે. ઠેકાણા વગરનું ફાયર વિભાગ બન્યું છે. મોરબીમાં ફાયરની હાલત ખાડે, નથી ફાયર વિભાગના કોઈ ઠેકાણા, નથી પૂરતા ફાયરના સાધન. મોરબી બે હજાર તેરમાં જિલ્લો બન્યો અને હવે મોરબી શહેર નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બની ગયું, પરંતુ આજે પણ મોરબીમાં ફાયરના કોઈ ઠેકાણા નથી. ફાયર વિભાગની હાલત દ્રશ્યોમાં તમે ખુદ પણ જોઈ શકો છો. ફાયરના બે થી ત્રણ વાહનો જ છે અને તે પણ ખંડેર બની ગયેલા ફાયર વિભાગના સેન્ટર પર ઊભા છે. કોઈ મોટી દુર્ઘટના ઘટે તો તેને પહોંચી વળવા માટે ફાયર વિભાગ પાસે પૂરતી વ્યવસ્થા જ નથી. સ્થિતિ એવી છે કે જ્યારે મોરબીમાં મોટી આગની દુર્ઘટના બને છે ત્યારે જામનગર, સુરેન્દ્રનગર અને કચ્છની ફાયર વિભાગની મદદ લેવી પડે છે. સરકાર અને તંત્ર વાતો તો મોટી મોટી કરે છે, પરંતુ સ્થિતિ તમારી સામે છે.
માત્ર મોરબીના, મોરબી માળિયાના અને ટંકારાના ધારાસભ્યશ્રીઓ સરકારશ્રીના ખૂબ મોટા વખાણો કરે કે અમે સરકારમાંથી આ લઈ આવ્યા, આ લઈ આવ્યા, પણ આજની તારીખમાં ફાયર સ્ટેશનની હજી લગીન સુવિધાઓ પૂરી પાડેલ નથી. તો માત્ર અહીંયાના જે ચૂંટાયેલા ધારાસભ્યો જે છે એ માત્ર કાગળિયાના જણ છે ને એમ કહે કે અમે આ લઈ આવ્યા, પણ લઈ આવ્યા પણ એનો અર્થ શું છે? કાંઈક તો હોવું જોઈએ ને, કાંઈક બનવું જોઈએ. કાંઈ બનાવતા તો છે નહીં, માત્ર લઈ આવો એટલે માટી થઈ ગયા.
મહત્વની વાત તો એ જાણવા મળી છે કે અદ્યતન fire station બનાવવાની વાતો છેલ્લા કેટલાક વર્ષોથી થઈ રહી છે. મોરબી સર્કિટ હાઉસ સામેના દબાણો પણ આ માટે દૂર કરાયા હતા, પરંતુ એક વર્ષ પછી પણ ત્યાં ફાયરની કોઈ કામગીરી નથી શરૂ થઈ અને ફરી દબાણો ઊભા થવા લાગ્યા છે. મોરબી સિરામિક ઉદ્યોગનું હબ છે. અહીં ઉદ્યોગો ધમધમી રહ્યા છે, છતાં ફાયર સ્ટેશનની હાલત ખાડે છે. સાધનો પણ અપૂરતા છે.
તકલીફમાં તો એવું છે કે આપણે ગાંધીનગર ખાતે સૈદ્ધાંતિક મંજૂરી માટે ફાઇલ આપણી હતી અને હવે સૈદ્ધાંતિક મંજૂરી પણ ત્યાંથી મળી ગયેલી છે અને જો દબાણોની વાત કરીએ તો પાછા આવી ગયા હશે તો ફરીથી દૂર કરવામાં આવશે અને ત્યાં જ આપણું મોડલ fire station બનાવવામાં આવશે.
અંદાજિત કેટલી કિંમતનું fire station બનાવવામાં?
કિંમતમાં અત્યારે તેર પોઈન્ટ અઠ્યોતેર કરોડની આપણને સૈદ્ધાંતિક મંજૂરી મળેલી છે, એટલે મેન આખું જે મોરબી મહાનગરપાલિકાનું છે એ મોડલ fire station આપણે ત્યાં બનાવવામાં આવશે, સર્કિટ હાઉસની સામેની સાઈડ.
સાંભળ્યું ને, તેર કરોડથી વધુના ખર્ચે fire station બનાવવાનું છે, પરંતુ કામગીરી હજુ પણ કાગળ પર ચાલી રહી છે. આવી ઢીલી સિસ્ટમમાં સુધાર ક્યારે આવશે તે સૌથી મોટો સવાલ છે. Harnish Joshi, V T V news, Morbi.
આપણે ત્યાં આમ પણ કોઈ મોટી દુર્ઘટના ઘટે પછી જ તંત્ર જાગે છે. સુરતમાં તક્ષશિલા અગ્નિકાંડ પછી ફાયર વિભાગ અને તંત્ર જાગ્યું અને ઊંચી ઇમારતો સુધી પહોંચી લોકોના જીવ બચાવી શકાય તેવા ફાયર ફાઇટરની સુવિધા ઊભી કરવામાં આવી. લાગે છે કે મોરબીમાં પણ આવી કોઈ દુર્ઘટના ઘટવાની તંત્ર રાહ જોઈને બેઠું હોય તેવું લાગી રહ્યું છે. જો કે આશા રાખીએ કે આવી કોઈ દુર્ઘટના ઘટે તે પહેલા જ સરકાર અને તંત્ર જાગશે અને મોરબીને આધુનિક fire station અને આધુનિક ફાયરના સાધનો મળશે.